આ નરેન્દ્ર મોદીને મારે એટલું પૂછવું છે કે તમારી માને કોઈ ગાળ દીધી તો આખું gujrat તમારા ભક્તોએ માથે લીધું હતું. તો અમથા તમે બહુ મોટી મોટી ફાંકા ફોજદારીઓ કરો છો, નારી સશક્તિકરણની વાતો કરો છો, મહિલા સન્માનની વાતો કરો છો, તો ખેડૂતો માટે લડતા લડતા જે પ્રવીણ રામ જેલમાં ગયા છે એમની માની વેદના તમને લોકો નથી દેખાતી? આ આ આ આ ખેડૂતો માટે લડતા લડતા ગયા છે, કોઈ આતંકવાદીઓ થોડા છે. આ આ તમારો ડર છે, aam Aadmi partyથી તમે લોકો ડરી રહ્યા છો, એટલે ખેડૂતો માટે જે લોકો લડે છે એને તમે જેલના હવાલે કરો છો. અને બે નંબરના ધંધાઓ તમારા ભારતીય જનતા પાર્ટીમાં રહીને લોકો કરે છે તો એ લોકો ખુલ્લે આમ ફરે છે. પણ દોસ્તો, હું તમને બતાવું પ્રવીણભાઈ રામની માતાની વેદના કેટલી છે. આ વેદના સાંભળીને નરેન્દ્ર મોદીના પેટનું પાણી નથી હલતું. હું તો એમ કહું છું કે આ નરેન્દ્ર મોદીને હવે કાઢો, તમે કાઢો આ સરકારને. અને સૌથી પહેલાં તો તમે આ આ આ પ્રવીણભાઈ રામ એમની માતાની જે વેદના છે ને એ વેદના સાંભળો, તમારું હૈયું ફાટી જાય. સાંભળો તમે એક વખત શું કીધું છે પ્રવીણભાઈ રામના માતાએ.
હું પ્રવીણ રામની માં બોલું. મારો દીકરો દારૂનો ધંધો નહોતો કરતો, વ્યાજ વટામણું નહોતો કરતો, કોઈની પાસે પૈસા લેવા નહોતો મૂકતો, કોઈને હેરાન નહોતો કરતો. ભાજપની સરકારને એ ન ગમ્યું એટલે અટાણે દિવાળી છે, અંજવાળું છે, પણ અમારા માટે અંધારું છે. હું મારા પ્રવીણને અહીંયા વર્ષદીનો દીકરો છે. બધાના પોતાના બાપાને એમ થાય પપ્પાને કે મારા દીકરાનો પહેલો જન્મદિવસ અમે ઉજવશું, તો મારો દીકરો અટાણે અહીંયા છે નહીં. તો સરકારને હું કહેવા વિનંતી માગું કે મારો દીકરો તમારે જે કરવું એ કરજો, મારો દીકરો પાછો પડવાનો નથી. એટલા મારા લોહીના ગુણીનામાં છે, અમે એને બધાય સપોર્ટ કરીએ. ખેડૂત માટે એને જીવ દેવો હોય તો એ દઈ દે, સરકારને જે કરવું એ કરે, એ પાછો નહીં વરે ખેડૂત માટે. ને પ્રવીણ રાજુભાઈ પંચોતેર છે, બધા એ બધાય મારા દીકરા છે. હું બધાને કહેવા માગું કે તમે કોઈ પાછા પડતા નહીં ને પ્રવીણ પાછો નહીં પડે. એને ખેડૂત જો જાગૃત તમે નહીં થાવ તો તમારે માટે લડવા વાળું કોઈ રહે નહીં, તમારે જાગૃત થવું જ પડશે. અટાણે હું બધાને તમે એના એને ઘેરે દીકરા, એના બાપા બધાને હું કહેવા માગું કે અટાણે મારો દીકરો અહીં છે નહીં, દિવાળી જેવું તહેવાર છે, અંજવાળું નહીં, અમારા માટે અંધારું છે. હું બધાને એટલી વિનંતી ખૂબ કરું કે બધાને શક્તિ દે ને બધાને હિંમત દે ને મારા દીકરાને સપોર્ટ કરે, એટલે એ હિંમતનો આરે લડવામાં એ ખૂબ એને ક્રેટ રહે.
તો હવે મારે નરેન્દ્ર મોદીને કહેવું છે કે બહુ મોટી મોટી વાતો કરો છો તમે નારી સશક્તિકરણની, મહિલા સન્માનની, તો આ આ પ્રવીણભાઈ રામની માતાની વેદના તમને નથી દેખાતી? એટલે હું ગુજરાતની જનતાને કહેવા માગું છું, આ ભાજપને હવે કાઢો, કાઢો ગુજરાતમાંથી. ખાલી ફાંકા ફોજદારીઓ કરે છે. નરેન્દ્ર મોદીની માને કોઈએ ગાળો દીધી તો આખું ભારત દેશ માથે લીધું હતું. ક્યાં છે હવે ખેડૂતોના હિતની વાતો કરનારાઓ? ખાલી ખોટી ફાંકા ફોજદારી કરીને લોકોને મૂર્ખ બનાવો છો તમે લોકો.